હેલો ગાઈસ, nilu R volgમાં તમારું સ્વાગત છે. અમે લોકો આજે જઈ રહ્યા છે ગામડે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તમને અમારો વ્લોગ આજે પૂરેપૂરો બતાવીશું, અમારું ગામ બી બતાવીશું, પછી થોડા આગળ જઈને તમને નવું નવું બતાવીશું. તો nilu R volgમાં તમે બન્યા રહેજો અને નવા નવા વીડિયો લઈને અમે ટૂંક જ સમયમાં આવી રહ્યા છે. જય જોહાર, જય આદિવાસી. અરે આ જવાનો રોડ યાદ રાખજે, રિટર્ન પાછો આવવું રે પડશે.
મસ્ત લીલું સંગને.
હાલો ગાય, જય જોહાર, જય આદિવાસી. આજ રોજ પાવાગઢ કેટલું મસ્ત દેખાય છે અને કેટલા મસ્ત વાદળ વાદળ છે. તો તમે લોકો આજવાથી બાયપાસ આવો તો અહીંથી આવજો. જોરદાર વ્લોગ આવે છે અહીંયા, વિડીયો બી જોરદાર થાય એવું છે વાતાવરણ. અને આ તો સવારમાં છે એટલે થોડું અંધારું દેખાય છે. મળીએ આવતા વ્લોગમાં.
મસ્ત લીલું સામને.
અમે લોકો ગાડી પર બહી બહીને થાકી જા, હાવ થોડુંક બહી લઈએ પછી આગળ વધશું. એટલે લગભગ તો અમે પાવાગઢની આસપાસ જ છે. ડુંગર બી દેખાય છે જોરદાર અને રોડ છે જોરદાર. આવા વિડીયો જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહેજો. દાહડો સંભાળી જો, કશું દેખાતું નહીં. હાલો ગાઈસ, અમે લોકો હાલ પાવાગઢ આવી ગયા છે. તો અહીંયા અમે લોકો થોડું ગાડી ઊભી રાખી, પછી થોડુંક બહાર ફરવા જવાનું હતું, ફરી આવ્યા. હવે અમે લોકો જઈશું ગામડે, એટલે અમારા વ્લોગમાં બન્યા રહેજો. અને હે કોયો.
કર દઉં છું, કર દઉં છું. કાર શોધું. હે? હે? ક્યાંથી લેવાની? પારા છે ટકા થાકી છે, વાત નહીં કરવાની. હા, બીજા વ્લોગમાં મળશું. બાકી આજે તો હોવું જ પડે, વાત નહીં કરવા. તું બનાવ કરે બોલો. હે?
હેલો ગાઈસ.
અમે લોકો આજે ખતરનાક થાકી ગયા, વાત નહીં કરવાની. ગાડી પર વરસાદ ચાલુ હતો. હવે આવતા વ્લોગમાં મળશું. જય જોહાર, જય આદિવાસી.
હવે ઊંઘવાનું છે.
હે, હેલો ગાઈસ, હું પાવાગઢ આવી ગયો છું રિટર્ન. આ કાળકામાનું મંદિર છે, જો કેટલી મસ્ત આબ ઘેરાઈ છે. હેલો ગાઈસ, હું અત્યારે રાતના વાગ્યા છે 10:30 વાગ્યા છે. હું વડોદરા આવી ગયો છું અને નીલુ આર વ્લોગ ઉપર તમે આજે મારો વ્લોગ પૂરો પૂરો જોયો હશે, તમને ગમ્યો હશે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો, જેથી કરીને તમને મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે એવી ખૂબ ખૂબ ભાવભર્યું મારું એક આમંત્રણ છે. જય જોહાર, જય આદિવાસી. હવે મળીશું બીજા વ્લોગમાં. ટૂંક સમયમાં પાછો બીજો નવો વ્લોગ કરીશું, એમાં મળીશું.